ભરૂચના શક્તિનાથ સર્કલ વિસ્તારમાં આવેલા નારાયણ વિદ્યાલય ખાતે શ્રી કૃષ્ણ જીવન દર્શન ભાગ બે વિષય પર ભવ્ય વાર્ષિક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગુજરાતી માધ્યમના ધોરણ છ થી નવ તેમજ ધોરણ અગિયારના વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહના કુલ પાંચસો છેતાલીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો. કાર્યક્રમ દરમિયાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ, બાળલીલા, કંસવધ, બકાસુર અને શિશુપાલ વધ, દ્રૌપદી ચીરહરણ, ખાટુશ્યામ, કૃષ્ણનું વિરાટ સ્વરૂપ અને નિર્વાણ જેવા પ્રસંગોને વિદ્યાર્થીઓના નૃત્ય, નાટ્ય અને સંગીત દ્વારા જીવંત કર્યા. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ મોદી સહિતના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ જણાવ્યું કે આવા સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓમાં સંસ્કાર, મૂલ્ય અને છુપાયેલી પ્રતિભાનો વિકાસ થાય છે. મોટી સંખ્યામાં વાલીઓ અને નગરજનો કાર્યક્રમને નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.